મહારાષ્ટ્રના થાણેની લેભાગુ કંપનીએ પાલિકાના પૂર્વ સેનેટરી ઇન્સ્પેક્ટર સહિત ત્રેવીસ જણાને લોભામણી સ્કીમોમાં નાણાંનું રોકાણ કરાવી સિત્તેર લાખની રકમ ચાઉ કરી ફરાર થયા છે.
થાણેની શક્તિ મલ્ટીપર્પઝ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડ નામની કંપની હેમંત જાંભલે અને તેની પત્ની પ્રતિભાએ ઊભી કરી હતી. આ લેભાગુ કંપનીમાં દેશભરમાંથી છ થી સાત હજાર લોકોએ ત્રીસથી પાંત્રીસ કરોડનું રોકાણ કરી હોવાની વાત સામે આવી રહી છે. ટોળકીએ બેંક કરતાં વધારે વ્યાજ આપવાના સપના બતાવ્યા હતા. સાથે સાથે રોકાણકારોને સોના ચાંદીના દાગીના તેમજ અલગ અલગ દેશમાં ટૂરના મોંઘા પેકેજની પણ ઓફર આપી હતી, જેમાં સુરતમાંથી ત્રણ હજાર લોકોએ કરોડોની રકમ રોકાણ કરી હતી. ખાસ કરીને આ કંપનીએ એક વર્ષથી લઈ છ વર્ષ સુધીમાં અલગ અલગ રિફંડેબલ પ્લાનોમાં રોકાણ કરાવી દોઢ ટકાથી ચૌદ પોઈન્ટ પાંચ ટકા સુધીનું વ્યાજ આપવાની સાથે એજન્ટને શૂન્ય પોઈન્ટ પચીસ ટકાથી દસ ટકા સુધી કમિશન આપવાના સપના બતાવ્યા હતા. ડિંડોલીમાં રહેતા અને પાલિકાના રિટાયર્ડ સેનેટરી ઇન્સ્પેક્ટર શૈલેષ પટેલે સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે હેમંત જાંભલે, તેની પત્ની પ્રતિભા, અશોક બારવકર, સુવર્ણા બારવકર, પ્રમોદ બોરાટે, મનીષ રાણે, વિજય ભૂકણ, કિશોર જાધવ, રામદાસ કૌલે, સંતોષ જાધવ, રત્નદીપ દેવકુડે, એકનાથ બનસોડે, દયાનંદ રાઠોડ, અજય પાલ, રવિકાંત માતે, નરેન્દ્ર સિનોય, વિશ્વનાથ સિનોય, ડીડી બારને, સંજય સોલંકી અને અલ્પેશ પટેલ સામે ગુનો નોંધ્યો છે. જ્યારે આ ગુનામાં સીઆઈડી ક્રાઇમે પંકજ પટેલ, કલ્પેશ પટેલ, રાજેન્દ્ર ચૌહાણ, સુકેતુ દેસાઈ, રીતેશ આહિર અને સુનિલ પટેલ સહિત સાતની ધરપકડ કરી છે. સાતેય આરોપી નવસારી ગામમાં રહે છે અને એજન્ટ તરીકે લેભાગુ કંપનીમાં જોડાયા હતા. હજુ છેતરપિંડીનો આંક વધવાની શક્યતા છે.